ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરનારી વનસેતુ સેતુ શેતના યાત્રા નર્મદા જિલ્લામાં આવી પહોંચતા રાજપીપળા શહેર અને ઝુડા ગામે આવી પહોંચતા ત્યાં પણ ભવ્ય સ્વાગત નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું વન અને પર્યાવરણ ક્લાયમેટ ચેન્જ જળ વિભાગના રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ભરુચના સાંસદ મનસુખભાઈ વસાવા વિસ્તાર ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પૂર્વ મંત્રી વસાવા અને મિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ નાંદોદના ઝુડા ગામે સંકટમૂચન હનુમાનજી મંદિર અને તિલકવાડાના ભાદરવા ગામે જયશ્રી ભાતીજી મહારાજના મંદિરે પૂજન અર્ચન સાથે આરતીમાં સહભાગી થયા હતા આ પ્રસંગે મંત્રી

ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ઉનાઈ માતાના મંદિરથી કરવામાં આવ્યો છે ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા એનો મુખ્ય ઉદ્દેશ વન કર્મચારી અને વનમાં રહેતા લોકોનો એકબીજા સાથે સુમેળ થાય અને વનની અંદર ચેતના જાગે એ રૂપે યાત્રા કરવામાં આવી છે ઉમરગામથી ચાલેલી યાત્રા લગભગ ચૌદ જિલ્લા જિલ્લાઓ પાસ કરીને એકાવન જેટલા તાલુકાના કનેક્ટ થઈને લોકોને સાથે લોકોના કોઈ પ્રશ્ન હશે એને પણ અમે ચર્ચા કરતા આવ્યા છીએ જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળ્યો છે ગઈકાલે યાત્રા ચાલુ થઈ ત્યાંથી રસ્તાની અંદર ખૂબ લોકો સ્વાગત માટે ઉપાડ્યા હતા સાથે રામ મંદિરનો રથ પણ અમારી યાત્રા સાથે ચાલુ છે તેના દર્શન માટે બી ખૂબ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા યાત્રા નિર્ધારિત કરતાં બે કલાક લેટ ચાલી કેમ કે રસ્તાની અંદર લોકોની એટલી ભીડ હતી આજે જ્યારે રાજપીપળાની અંદર મા હરસિદ્ધિ માતાના પાટિંગ અંદરમાં અંદર આવ્યા છે ત્યારે અહીંયા ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહીંયાના સાંસદ સભ્ય અને અમારા ધારાસભ્ય દર્શનાબેન તે અમારી સાથે યાત્રામાં જોડાયા છે જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળે છે ગામે ગામ લોકો આ યાત્રાનું સન્માન કરવા માટે પણ લોકો ઉમટી પડે છે અને યાત્રાનું સમાપન બાવીસ તારીખે આમ માતાજી મા જગદંબાના અંદર સમાપન કરવાનું છે શક્તાપનો રિપોર્ટ